જાંબુઘોડાના જબ્બાન પાસે ertiga કારે પલટી મારતા ચાલક ગંભીર. પ્રાપ્ત વિગતો મુજબ, મહીસાગર જિલ્લાના કુંભરવાડીના અનુજ ભાનુભાઈ પંચાલ કે જેઓ જાંબુઘોડા ખાતે ભાડાના મકાનમાં રહી શિવરાજપુર પાસે આવેલા પારખંડા ખાતે પોસ્ટમાં નોકરી ઉપરથી પરત પોતાની ગાડી ertiga લઈ જાંબુઘોડા ખાતે આવતા જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર કોઈ કારણોસર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડીએ પલટી મારતા ગાડી રોડની સાઈડમાં જઈ ઝાડ સાથે ભટકાતા ગાડી ચાલક અનુજભાઈ પંચાલને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે આ અકસ્માત થતા આજુબાજુના રહીશોએ તાત્કાલિક ગાડીમાંથી અનુજ પંચાલને બહાર કાઢી તાત્કાલિક એકસો આઠ મારફતે બોડેલી ખાતેના હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. જ્યારે આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને થતા પીએસઆઈ ચુડાસમા સ્થળ ઉપર પહોંચી ટ્રાફિક નિયંત્રણ કરી જેસીબી બોલાવી ગાડીને રસ્તા ઉપરથી સાઈડમાં હટાવી હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.